ધોળકા ગામની આ દિવ્ય ધરા પર રોયલ સેન્ટોસા પાર્ક, દેવ વાટિકા સોસાયટીની સામે, કલીકુંડ સરોડા રોડ, કલીકુંડ ધોળકા, પરમ પૂજ્ય ધર્મભૂષણ સંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, ગુરુ શ્રી કરસનદાસ બાપુના આશીર્વાદ સહ માણેકબા પરિવારના પૂર્વજોના સ્મરણાર્થે આયોજિત આજે માગશર સુદ ચોથ, વિનાયક ચોથના પવિત્ર પાવન દિવસે, ચતુર્થ દિવસે ભાગવત ભગવાનનું પૂજન કરવા અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પણ ભાવપૂજન સંપન્ન કરવા પરમ ભગવતી દિલીપભાઈ મણિલાલભાઈ પ્રજાપતિ, પ્રેમિલાબેન દિલીપભાઈ પ્રજાપતિ અને પ્રજાપતિ પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ. આ પરિવારની ઉન્નતિ, આ પરિવારનો વિકાસનું મૂળ પાયામાં જો કોઈ હોય તો એવા સ્વર્ગીય પ્રમોદભાઈ ઉર્ફે હકુભાઈ મણિલાલભાઈ પ્રજાપતિ. ભક્તિ, ભજન, સંત સમાગમ અને સત્સંગની પ્રેરણા કોઈમાંથી મળી હોય તો એ આ પરિવારના વડીલ સ્વર્ગીય મણિલાલભાઈ ગફુરભાઈ પ્રજાપતિ, કે જેઓ સંત જેવું જીવન વિતાવી અને આપણી વચ્ચેથી અક્ષરવાસ પામ્યા છે. આ પરંપરામાં માણેકબા પરિવાર આ તૃતીય આયોજન પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને બસો ને છેતાલીસમાં ગુણગાનના આજથી પાંચ હજાર બસો ને એકાવન વર્ષ પહેલાં એકસો ને પચીસ વર્ષની જેમની જીવન લીલા રહી, ભારત અને ગુજરાત ભાગશાળી રહ્યું કે સો વર્ષ એમણે આપણા ગુજરાતમાં સ્વર્ણનગરી દ્વારિકામાં આપણા પૂર્વજો સાથે વિતાવ્યા અને આપણા પૂર્વજો એ કાળના, એ સમયના એમના સાથી અને સાક્ષી રહ્યા. એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ દિવસના પ્રાગટ્ય પર્વે આપણે પૂજ્ય દાદાના મુખેથી એ પ્રભાવની પ્રવાહિતાની શબ્દ સરિતાનું સ્નાન કરીએ. એ પૂર્વે આપણે ત્રીજા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીશું. સાથે સાથે સેવા, શિક્ષણ અને સંસ્કારમાં એટલે કે તથાસ્તુ વિદ્યાપીઠમાં હાલ પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણદેવ, દ્વારિકાથી પ્રસ્થાન થયેલી અને તથાસ્તુ વિદ્યાપીઠના રાધાકૃષ્ણ દેવમાં સ્થિત થયેલી અખંડ જ્યોતના દિવ્ય દર્શન, વેદ વિદ્યાલય, ભાગવતજીના હોમ સાથે થતો યજ્ઞશાળાનો નિત્ય યજ્ઞ, ગૌશાળા અને અન્ય મનોરથો અને ભાવિ આપણા ભવનોના નિર્માણનું કાર્ય હાલ આ પરિસરમાં ઓગણચાલીસ જેટલા ઓગણચાલીસ વીઘા જેટલા વિસ્તારમાં કાર્યાન્વિત છે. આપ સૌને એકવાર અવશ્ય આ પરિસરની મુલાકાત લેવા, રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શન માટે પધારવા રાધે રાધે પરિવાર તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને Radhe Radhe education and charitable trust વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. સાથે સાથે રાધાકૃષ્ણ દેવના મંદિરમાં અને હોમ યજ્ઞમાં આપણે મનોરથી તરીકે થાળ પ્રસાદના એ સેવા તરીકે પણ આપણે જોડાઈ શકીએ છીએ. એક દિવસના એટલે કે ત્રણસો ને પાસઠ દિવસના એકવીસો રૂપિયાના મનોરથથી, ઠાકોરજીના થાળના એકાવનસો રૂપિયાના મનોરથથી, ઠાકોરજીની ધ્વજા મનોરથ અગિયાર હજાર રૂપિયા, એકાદશીના મનોરથી એટલે કે ચોવીસ મનોરથીઓ એકાવનસો રૂપિયા, પૂનમના બાર પૂનમના એકાવનસો મનોરથી, નિત્ય બ્રહ્મભોજનના મનોરથી તરીકે એકાવનસો, યજ્ઞના વાર્ષિક મનોરથી એક લાખ એકાવન હજાર. આમ આપણે આજે ભગવાન જ્યારે પ્રગટવાના છે ત્યારે આપણા પણ કેટલાક એવા યાદગાર પ્રસંગો, દાખલા તરીકે આપણો જન્મદિવસ હોય, આપણી લગ્નની વર્ષગાંઠ હોય, આપણા કોઈ પૂર્વજની પુણ્યતિથિ હોય, એની સ્મૃતિમાં આ યજ્ઞ અને નિત્ય થાળ પ્રસાદના મનોરથી તરીકે આપણે આપણું સત્કર્મ અને સદભાગીપણું જોડીએ. આ અંગે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે કે જ્યાં રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો, ભજનો, ધોળ વગેરેની પુસ્તક, કથા કીર્તન એ પણ ત્યાં રાધે રાધે સાહિત્ય સ્ટોલ પરથી મળી લેશે એવી આપ સૌને વિનંતી કરતા લક્ષ્ય ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી અને પરોક્ષ રીતે પધારેલા સૌનું માણિકબા પરિવાર વતી સ્વાગત કરતા, વાર્તા નહીં પણ વાણીથી થતી ઈશ્વર પૂજા એટલે શ્રીમદ્ ભાગવત કથા. આવો એવી વાણીથી થતી પ્રગટનારા પરમેશ્વરની એ ઈશ્વર પૂજાના ગુણગાનની ગાથાનું કથન કહેવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી સાથે સૌનું હાર્દિક સ્વાગત. સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.